નમસ્કાર મિત્રો મારી તમારું સ્વાગત છે મિત્રો અત્યારની સૌથી મોટી અને દુઃખદ ગબર સામે આવી રહી છે જી આ મિત્રો આપને જણાવી દે કે ત્યારે મિત્રો આફતનો વરસાદ વીજળી પડવાથી એક વિના મોત જી મિત્રો વિગતવાર વાત કરીએ તો ત્યારે મિત્રો આપણે જણાવી દઈએ કે દેશના કેટલાક રાજ્યોમાં વરસાદે વિનાશ કર્યો છે ત્યારે મિત્રો મળતી માહિતી અનુસાર આપણે જણાવી દઈએ કે જેમાં બિહાર મહારાષ્ટ્ર ઉત્તર પ્રદેશ અને આસામ સૌથી વધુ પ્રવાહિત થયા છે તો મળતી માહિતી અનુસાર આપણે એ પણ જણાવી દઈએ કે બિહારમાં ચોવીસ કલાકમાં વીજળી પડવાથી એક બી લોકોના મોત થયા છે મળતી માહિતી અનુસાર મિત્રો આપણે એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો રાજ્યની મોટાભાગની નદીઓમાં ગાડી થઈ છે અને મિત્રો વધુ તમને એ પણ જણાવી દઈએ કે અનેક કુલ થયા છે તો મિત્રો મળતી માહિતી અનુસાર આપણે વાત કરીએ તો ઉત્તર પ્રદેશના અનેક જિલ્લામાં પૂર જેવી સ્થિતિ છે મુંબઈમાં પણ પાણી ભરાયા છે અને મિત્રો આસામમાં અનેક લોકોના મોત થયા છે જે આ મિત્રો અત્યારને આ દુઃખદ ખબર મળી રહી છે ત્યારે મિત્રો આજના માટે આટલું જ અમારી ચેનલમાં મિત્રો નવા હોય તો અમારી ચેનલના મિત્રો લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો